હોળી ધૂળેટીના મહાપર્વ પર ઢૂંઢ હોવાથી વાપીનો પરિવાર વતન ઈડર ખાતે જઈ રહ્યો હતો, ત્યારે ટ્રાવેલર્સમાં સોના ચાંદીના દાગીના ભરેલી બેગની ચોરી થઈ જતા ઈડર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હોળીના તહેવારના રંગારંગ પર્વને લઈ લોકો પોતાના વતનમાં પરિવાર સાથે હોળી પર્વ મનાવવા ખાનગી વાહનોમાં મુસાફરી કરી પોતાના વતન જતા હોય છે, ત્યારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઈડરના મેસણ ગામનો પંચાલ પરિવાર રોજગાર અર્થે વાપી રહે છે, ત્યારે હોળીના પર્વને લઈ ઈડરના મેસણ ખાતે વતનમાં ઢૂંઢ હોવાથી વાપીથી પતિ પત્ની અને એક બાળક સાથે રાત્રિના સમયે આશા ટ્રાવેલર્સ નામની બસમાં બેસી ઈડરના બડોલી ખાતે આવી રહ્યા હતા. જ્યારે પંચાલ પરિવારમાં ઢૂંઢ હોય તેમની પાસે રહેલ બેગમાં સોના ચાંદીના દાગીના રાખવામાં આવ્યા હતા. ત્યારે વહેલી સવારે બસ વાપીથી બડોલી આવી પહોંચતા પરિવાર બસમાં રાખેલ પોતાની સરસામાન, કપડાં, સોના ચાંદીની દાગીના ભરેલ બેગ લેવા જતા ખબર પડી કે બસમાં રાખેલ બેગનું તાળું તોડી દાગીનાની ચોરી થઈ છે. ત્યારે સમગ્ર બાબતે પરિવાર ચોંકી ઉઠ્યો હતો અને આ બાબતે બસના સંચાલકને વાત કરવામાં આવતા બસ સંચાલકે જણાવ્યું હતું કે મુસાફરોના સામાનની અમારી કોઈ જવાબદારી હોતી નથી. ત્યારે બેગમાંથી સોના ચાંદીના દાગીના ચોરાયેલા હોવાથી પંચાલ પરિવારે ઈડર પોલીસનો સહારો લીધો હતો અને ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અમે કાલે વાપીથી બે અગિયાર વાગે રાતના બેસ્યા હતા બસમાં, આશા ટ્રાવેલ્સમાં. અમે બડોલી ઉતરવાના હતા, એટલે અમે સવારના ત્યાં અગિયાર વાગ્યેથી અમે લોકો રાતના બેઠા બસમાં અને અમે ત્રણ જણ હતા, હસબન્ડ, વાઈફ અને બે વર્ષનું છોકરું અમારું. એ દરમિયાન રસ્તામાં અમારા બેગનું તાળું તોડવામાં આવ્યું છે. એરિસ્ટોક્રેટની બેગ હતી અમારી લોકવાળી, એને વચ્ચેથી એ લોકોએ કાપી નાખી. નીચે લગેજની અમને ફેસિલિટી બસોમાં આપેલી હોય છે, એમાં અમે અમારી લગેજ મૂકી હતી અને અમને ઉપરનું પાટિયું આપેલું હતું. એના કારણે, જગ્યાની અભાવના કારણે અમે લોકોએ એને નીચે લગેજમાં અમે લોકોએ મૂકી હતી બેગ. એમાંથી તાળું તોડવામાં આવ્યું છે અને અંદરથી અમારા સોના ચાંદીની વસ્તુની ચોરી થયેલી છે. બડોલી અમે ઉતર્યા અને પછી ત્યારબાદ અમે ઘરે ગયા, ત્યાં અમને ખબર પડી કે તાળું તૂટી ગયું છે અને એમાંથી સોના ચાંદીની વસ્તુનું પાઉચ અને એક બોક્સ હતું એ ગાયબ થયું છે, ત્યાંથી ચોરી થઈ છે. એ ત્રણ લાખ સુધીની ચોરી ગણી શકાય. એ આખી વેલ્યુ એટલી છે બંને ચાંદી અને સોનાની વસ્તુ મળીને, કદાચ વધારે બી હોઈ શકે છે. એ કહે કે આ બધી જ જવાબદારી અમારી નથી, અમારી તમારી જ જવાબદારી છે એકલાની, અમે આમાં કશું કરીએ નહીં અને અમને ખબર નહીં, આ તો તમારે જ જોવાનું હોય. આવો જવાબ અમને બસના ઓનરથી, આશા ટ્રાવેલ્સના સાઈડથી અમને જવાબ મળ્યો છે.
બ તમે બેગ ક્યાં રાખવામાં આવી છે?
બેગ અમને જે લોકોએ નીચે સુવિધા આપેલી છે નીચે મૂકવા માટે, ત્યાં અમારી ડીકી બહારની નહીં, અંદરની જે લોબીના સાઈડમાં નીચે ચપ્પલો અને થેલા મૂકવાની જગ્યા હોય ત્યાં જ અમે અમારી બેગ, એક થેલો હતો અને એક આ બેગ હતી એરિસ્ટોક્રેટની લોકવાળી, એ લોકવાળી બેગ એ લોકોએ તૂટ્યું છે, એનું તાળું તોડ્યું છે અને એમાંથી સામાન લીધો છે.
હા, ડેકી. હા હા. એમાં જે.
બની શકે છે અડધી રાતના એ લોકોએ બેસાડ્યા હોય કે, અને એવો અવાજ પણ આવતો હતો કે બે ઉપર સૂજો અને બે બીજા નીચે સુવો, એવો અવાજ સંભળાતો હતો, પણ પૂરે પાકે પાયે ખબર નથી, પણ અવાજ તો એમનો હતો કે વચ્ચે એમને સુવાડ્યા હોય. અને એમને પૂછવામાં આવ્યું તો ત્યારે એમને ના પાડી કે ના, અમે એક્સ્ટ્રા આવી રીતના બહારથી લોકોને બેસાડતા નથી.
ઓકે, શું નામ આપનું?
મારું નામ છે વિશાખા સંકેત પંચાલ.
Bureau report, S twenty four news, Sabarkantha.